મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. મારા નેક્સ્ટ ડેમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો, હું અત્યારે આવી ગયો છું અમારી રૂમની બહાર. જોઈ લો, આ લોકેશન છે અને એક ટુરિસ્ટ આવી છે, એક બસ કરી બધા ટુરિસ્ટો છે. એમાં મજા આવે, કારણ કે અમે જે રૂમ રાખી છે ધર્મશાળાની, એની જોડે બીજી એક રૂમ છે, ત્યાં અમને રાખી છે, બુક કરી છે, બરાબર. તો હું જઈ રહ્યો છું બ્રશ કરવા. કઈ છે પાણી લે, અંદર જવાનું. મિત્રો, હું આવી ગયો છું બ્રશ કરવા, બરાબર છે. તો આગળ વિડીયો બની લેજો. ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બરાબર છે. અને રૂમવાળાએ ચા બા પણ પીવડાવી દીધી છે આપણને ફર્સ્ટ ક્લાસ. હવે અહીંયાથી અમે નીકળીશું ઝંડ હનુમાન તરફ. પછી ઝંડ હનુમાનથી નીકળીને હાથની માતા વોટરફોલ એન્જોય કરીને પછી ચેલાવાડા જઈશું. પછી અહીંયાથી છેલ્લે ભમરગોડાથી માતાજીના દર્શન કરીને પછી ઘેર જઈશું, બરાબર છે. આ મેં એડવાન્સ તમને રૂટનો રિપોર્ટ આપી દીધો છે, પણ બાય ચાન્સ અમુક મિસ થઈ શકે છે, એ તો વેધર પ્રમાણે એન્જોય કરે, બરાબર છે. તો આગળ વિડીયોમાં બને રહેજો. હા, ફાઇનલી મિત્રો, અમે બાઇકો લઈને હવે આવી ગયા છે રોડ પર, જોઈ શકો છો તમે. હવે નીકળીશું અમે ઝંડ હનુમાન તરફ, બરાબર છે. તો વિડીયો આગળ બનાવી રહેજો. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ ઝંડ હનુમાન. તમે જોઈ શકો છો, લોકેશન એકદમ ખતરનાક છે. ચંપલ બંપલ બધું બહાર અહીંયા મૂકીને પછી આપણે લાઈનમાં અહીંયાથી ઉપર જઈશું, બરાબર છે. તો તમને મંદિરના દર્શન કરાવું હનુમાન દાદાના, બરાબર છે. હવે વિડીયો બને. મિત્રો, તમે જોઈ શકો છો, અમે દર્શન કરીને આવ્યા, પણ ઉપર વિડીયો શૂટિંગનો ફોન કેમેરાનો એવું કશું અલાઉ છે, બરાબર છે, અલાઉ છે નહીં. એટલે અમારા ગેંગમાંથી એક ભાઈ વિડીયો શૂટિંગ કરતો હતો, એનો ફોન એમને લઈ લીધો હતો, પણ થોડી એમાં પાછો આપી દીધો, એટલે મેં અંદર વ્લોગિંગ બ્લોગિંગ કશું કર્યું નહીં, બરાબર. એક વિડીયો ઉતારી નહીં. એટલે હવે આ મંદિર તમને બતાવી દઉં. દર્શન કરીને અમે નીચે આવતા રહ્યા. હવે ભીમની ગદાને એવું કશુંક જોવા જઈએ છીએ, બરાબર, ઉપર ફોરેસ્ટ એરિયામાં, જંગલ વિભાગમાં. તો હવે વિડીયો બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ બાળ વાંચી લો, બરાબર છે. અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું, તે જગ્યા આવી ગઈ છે, કૂવો, બરાબર છે. તમને કૂવો બતાવું. અમારી ગેંગ બધી કૂવો જોવો છે, જોઈ લો. અમારા દાઉદ ઇબ્રાહિમ વ્લોગિંગ કરે છે, જોઈ શકો છો તમે.
ચલો તો ફાઇનલી
જોઈ લો પબ્લિક.
આ છે રામે બાણ મારીને તાની તરસ જે તા કઈ
તો મિત્રો, તમે જોયું કે અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને નીચે બાણ મારીને પાણી કાઢ્યું હતું, તે જગ્યા છે આ. એ જગ્યાને અત્યારે કૂવો બનાવી દીધો છે, બરાબર છે. તો આગળ તો આગળ તમને બતાવીએ
અને પેલો જો બોણ મારે તો એ કઈ સાપ બની ગયો.
આગળ તમને બતાવીએ કે ભીમની ઘંટી જે બહુ મોટી, બહુ વજનવાળી હતી. મિત્રો, પાંડવો વનવાસમાં રહેવા આવ્યા ત્યારે રામ ભગવાન લક્ષ્મણ શું ખાતા હતા? કારણ કે ભીમ અહીંયા જે એમની ઘંટી છે ત્યાં અનાજ દળતા હતા. તો તમે જોઈ શકો છો, હું તમને બતાવું, બરાબર છે. જોઈ લો, અને બોર્ડ છે. આ બધી નવી નવી દુકાનો અત્યારે બની, પહેલાં નથી, પણ અત્યારે બધું હમું કરીને બનાવી દીધી છે, બરાબર.
સાત વર્ષ જૂની છે, સાત સાત હજાર વર્ષ જૂની આ છે.
જોઈ શકો છો. ભણાભાઈ, તમને દરવાનું
એ ભણા ભણા ઓ ભણા બ્લોક ઉતાર.
બધી દુકાનો અત્યારે નવી બની ગઈ છે. વેફર વેફર બધું જ મળે અહીંયા જમવા નાસ્તો. તો અમે નાસ્તો બાસ્તો કરીએ, જોઈએ શું છે શું નહીં, વિડીયોમાં આગળ બને. તો મિત્રો, અહીંયા આગળ બધા બહુ મોકળા છે, તો એમને કાકડી ખવડાવવા આપણે લાયા છીએ. પણ હારા અમુક મોટો મોટો હોય ને તો લઈને મારીને જતા રહે, એટલે આપણે જોઈએ કાકડી ખવડાવીએ, બરાબર. લે એ જો જોઈ લો મિત્રો, એકદમ નાના નાના બચ્ચા મસ્ત છે મિત્રો.
ઉતાર ના લે પેલો. આવ્યો આવ્યો લે એટલા. ના લા, એને ના લાય. યુ કાકડી લાવે.
આ બહુ મોટું છે, આપણે બચ્ચાને ખવડાવીએ, જોઈ લો.
ના ગયા ના જરા.
લે આ સારું હેડા.
વિડીયો ઉતાર ના લે લે માર.
તો મિત્રો જોઈ શકો છો તમે,
ઉતાર વિડીયો ઉતાર. નામ નામ લે, નામ ના લે, મને બીક લાગે તું નામ લેવું.
આ બચ્ચું છે જો.
એટલે આયો માથે કે આ ફેરાવ કરે.
તો મિત્રો, હવે અમે જઈએ નીચે.
વિડીયો ઉતાર લે.
હેડી હેડીને તો થાકી જ ગયા છે, હવે સીધું નીચે નાખી જવું પડશે, બરાબર છે. હવે જો આગળ હાથની માતા જવાનું છે, તો આગળ વીડિયો બને રહેજો, બરાબર. તમને આગળ રિપોર્ટ આપી હેડો. ઓકે.
મિત્રો, તમે જોઈ શકો છો, ખતરનાક રસ્તો છે, એકદમ ફૂલ, એકદમ ધારવાળો રસ્તો છે, બરાબર? સારું રિસ્કી ડ્રાઇવિંગ છે જરીક. એક્ટિવા વાળા સેજ રહી ગયા, એકદમ સારી વાન આગળ આવી ગઈ ને તે સેજ ટચ થતું થતું રહી ગયું, બરાબર છે? રસ્તો બહુ ખતરનાક છે, એકદમ હેવી છે, બીક લાગે એવો સારો. જોઈ શકો છો, જંગલ જ છે પૂરેપૂરું, ફોરેસ્ટ એરિયા, અને એમાં અમારી ગેંગ વચ્ચે અટકી ગઈ છે. રસ્તો એટલો ખતરનાક છે, બીક લાગે એવો, બરાબર? આમાં દાઉદ ભાઈ પૈસા પકડેલો કે પોલીસ?
આખું ઓછું
દાઉદ, આ દાઉદ ભાઈ પાંચસો રૂપિયા ઊંધો પાડે પોલીસ વાળાએ.
પાંચસો પાંચસો કેવું લાગ્યું?
અને ફરી વાર જો લે પાવતી છે,
પાવતી વખતે બતાવો જો, પાવતી વખતે બતાવી દો.
જો મિત્રો, આ પાવતી બતાવી, બરાબર?
પાંચસો રૂપિયાનો તોડ કર્યો છે અમારો, અને એના માં નહીં છોડે અમારે.
પાંચસો રૂપિયા તોડકર કશો વાંધો નહીં. હેડા, દાઉદ નું કેવું છે કે અમારી માં નહીં છોડે એને, એ તો જોઈશું આગળ વિડીયો બને રહેજો. હજુ ખતરનાક એડવેન્ચર છે, તમને બતાવીએ, બરાબર છે? આ બાઈક ચડવાનું જ નહીં, બોલ. વાઇડ એંગલમાં કર્યું.
ઝીરો પોઈન્ટ
હા, જો અત્યારે બાઈક
કમળ નજારો
બધો નજારો ઉતારી એટલે રોડ આ નજારો આવે બધું
પાછું જવાનું.
ખબર નહીં. આ છે અંદર મિત્રો, તમે જોઈ શકો છો હાથની માતા આવી ગયા છે અમે, બરાબર છે. બાઇક પાર્ક કરી દીધો છે અમારો. હવે અમે જઈ રહ્યા છીએ વોટરફોલ તરફ. તો નાહવાની બહુ મજા આવશે એવું લાગે છે. ભીનો કપડો લઈ લેવો પડશે મિત્રો. જો હા, આટલું પાર્કિંગ છે, એક એક બાઇકના વીસ રૂપિયા લીધા પાર્કિંગ, બરાબર છે. અને અહીંયા આગળ તમને નાહવાના કપડાં પણ મળે, ચડ્ડો, ટી શર્ટ એવું, સ્કોચ્યુમ કહેવાય ને, કોસ્ચ્યુમ. જોઈ શકો છો. આગળ વીડિયો બને રહેજો તમને બસ. મિત્રો, જોઈ શકો છો આપણે ગાડી બુક કરી છે ઉપર ચડવાની, બરાબર. ધક્કો મારે છે ગાડી, ધારમાં ફૂલ જોઈ લો. આ રીતનો ધાર ચડવાનો છે હાથની માતા માતાના મંદિરે, બરાબર. જો આ છે વોટરફોલનું પાણી આવે છે, આવો રસ્તો છે, જોઈ લો. આ બધું ડુંગર થોડું થોડું ખતરનાક છે, જોઈ શકો છો તમે. આગળ વીડિયો બને છે, બરાબર. આપણે ઉપર ચડવાનું આપણે, મને એવું લાગે રોંગ નંબર લાગ્યો હોય આપણે. એવું ડાયરેક્ટ ઉપર પણ ભાઈ આપણે ડાયરેક્ટ ઉપર જતા રહીએ એમ શું થાકી થાકી તો આગળના તો મમરા ભરાઈ ગયા. જોઈ શકો છો આગળ. ભાઈ, મારે લોકલ રસ્તો પકડવો પડશે, બરાબર. મિત્રો, બહુ ખતરનાક રસ્તો છે, જોઈ શકો છો તમે. હાથની માતા તો હું ત્રણથી ચાર વાર આવ્યો, પણ અહીંયા આગળ પહેલી વાર આવ્યો. આયા એટલે સીધા નાહવા જતા રહીએ, પણ આજે હાથની માતાના દર્શન કરવા આવ્યા છીએ. ઓહ શીટ, જોઈ શકો છો મિત્રો નજારો બહુ ખતરનાક છે. અમારા નાના નાના ભોલકાઓ તો ફટાફટ ચડી જાય, પણ અમારા તો ભૂક્કા નહીં કરી જાય. What the fuck, જોઈ લો માં મિત્રો, લોકેશન જો ખાલી, શું લોકેશન છે. આજ પાણી નીચે, આ પાણી નીચે જઈને પડે એટલે ધોધ ધોધ બની જાય એનો. જોઈ શકો છો તમે, આટલું બધું પાણી છે. જો આ પાણી કહેવાય, પાણી બધું નીચે જઈને પડે એટલે ધોધ બની જાય, બરાબર. જોઈ લો અમારી ગેંગ મિત્રો.
કપડા અહીં બદલી લો નીચે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમે કોસ્ટ્યુમ ચેન્જ કરી દીધું છે નાહવા માટેનું સ્પેશિયલ, બરાબર છે, પાણી પલળવા માટેનું.
દેખો જો આ ફોન છે, આ ફોન છે, આ વીડિયો ઉતારવાની, આમ ऐसे वीडियो उतारने की है हमारे को. ફોન કો કુછ નહીં હોગા.
મિત્રો, બધા એન્ડ્રોઈડ વાળા બધા વોટરપ્રૂફ કવર લઈને આવ્યા છે ફોટા પાડવા અને વીડિયો ઉતારવા, બરાબર છે. આપણે આઈફોન વાળાને તો બીક રાખવી પડે ને, કારણ કે વોટરપ્રૂફ ના હોય એટલે, બરાબર છે. તો હવે અમે હાથની માતાનો મેન વોટરફોલ જે છે ને ત્યાં આગળ અમે નાહવા જઈ રહ્યા છે, બરાબર. જોઈ શકો છો આ આવું હોય છે. તો વિડીયો આગળ બને તો તમને બતાવો, બરાબર.
નહીં ના
અહીં તો એટલી બધી જગા છે ને કે અહીં આગળ નાહવાનું ગમે, પેન નાહવાનું ગમે, બધે તમને નાહવાનું જ લાગે હાથું. પણ આપણે છે ને હાથે હાથે પેલા નીચે આવવાનું. જોઈ લો, આવું છે. આ છેક ઉપર છે, અમે હજુ આની નીચે અમે જઈશું ને એટલે મોટો વોટરફોલ બતાવશે, પણ આને છેક ઉપર આવ્યા છીએ. જે આ મંદિર આવેલું છે ને હાથની માતાનું, ત્યાં આગળ અમે છીએ, બરાબર છે. જોઈશું, અમારી ગેંગ નાહી છે અહીંયા આગળ. જો બતાવું તમને, સાલાઓ પાણી ઉડાડે છે બરાબર. જોઈ લો, આ અમારી ગેંગ છે બધી. જબરજસ્ત લોકેશન છે યાર, બહુ ખતરનાક એમ. જોઈ શકો છો. તો વિડીયોમાં હજુ બીજું આગળ બતાવીએ, તમે વિડીયોમાં બને રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો, હું ઉપરથી નીચે આવ્યો છું નીચેના વોટરફોલ, બરાબર. હવે નીચેના વોટરફોલ તમને બતાવું, કેવો છે જોઈ લો. આ નીચેથી ઉપરનો, બરાબર. અને રસ્તા બહુ ડેન્જર ડેન્જર છે જવાના એમ. પણ એ ચડાય એવું નહીં લાગતું મને, એટલે મારે અહીં રિક્ષામાં લઈને જવું પડશે, બરાબર. જોઈ શકો છો, એ સુપર છે, ખતરનાક. જોઈ શકો છો તમે. અને ટુરિસ્ટ પણ હોતા છે, જોઈ શકો છો તમે. એકદમ ખતરનાક છે. કેવું તમને વોટરફોલ વિશે જોઈ લો. હા, પાડ્યો છે. મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, તમે જોઈ શકો છો, લોકેશન બહુ ખતરનાક છે, બરાબર. તો અમે જઈ રહ્યા છીએ આગળ વોટરફોલની નીચે નાહવા. તો તમને આગળનું લોકેશન બતાવું, જોઈ શકો છો. બહુ સુપર લોકેશન છે અને આગળ ટુરિસ્ટ પણ બહુ વધારે છે, જોઈ શકો છો તમે. આ છે વોટરફોલ. મારા ભાઈબંધ ત્યાં બહુ મિસ કરી દીધું વોટરફોલમાં નાહવાનું, બરાબર છે. બહુ ખતરનાક જગા છે, ફૂલ પૈસા વસૂલ છે, બરાબર. તો મારી ઈચ્છા એવી છે કે હજુ હું આગળ જાઉં, આગળનો તમને વોટરફોલ બતાવું, બરાબર છે. કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું હાથની માતાના વોટરફોલ નીચે નાહવા, ફૂલ એન્જોય કરવા. તો તમે જોઈ શકો છો, વોટરફોલ કેટલો બધો જોરદાર છે અને એમાં અમારી ગેંગ નાય છે. જો જોઈ લો, અમારી ગેંગ છે, બરાબર. આ બીજા બધા નાહવાવાળા છે. વોટરફોલ બહુ ખતરનાક પડે છે. ગઈ સાલ અમે અહીંયા જ સુધી આવ્યા હતા, બે વર્ષ પછી આવ્યા. તો હું પણ નાહવા જવું અને એન્જોય કરું, બરાબર છે. તમે વિડીયો આગળ બને રહો. બરાબર છે.
મિત્રો, ફાઇનલી અમે નાઈ બાઈ નીકળી ગયા છે બહાર, બરાબર. હવે જઈએ છે ચેલાવાડા બાજુ. જોઈ શકો છો તમે, બધા રેડી થઈ ગયા નહીં ધોઈ, નાવાની બહુ મજા આવી ગઈ. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા ચેલાવાડા. જોઈ શકો છો તમે, આ છે ચેલાવાડા. હવે અહીંથી થોડાક પગથિયા ચડવાના છે, લગભગ સો દોઢસો પગથિયા. હારું, મને તો કંટાળો આવે ચડવાનો, પગ બહુ દુખે છે, બહુ ખતરનાક. મુકું તારી તાર હેર પગ બહુ ખતરનાક દુખે છે મિત્રો. તો કંટાળો તો આવે છે ઉપર ચડવાનો, પણ તો એ જોઈએ, અમારી ગેંગ આવી ગઈ છે, બરાબર. એટલે ગેંગને જોઈને ફૂલ એનર્જી મળી જશે. જોઈ શકો છો તમે, આ છે ચેલાવાડાનું બજાર. હવે અહીંયાથી ચડવાનું છે ઉપર આપણે, બરાબર. તો જોઈએ, ઉપર ચડીને આવીએ કેવું છે. મિત્રો, ફાઇનલી અમે ઉપર મંદિરે ચડી ગયા છે બાબાજીના. તો તમે જોઈ શકો છો આ નજારો એટલો ખતરનાક છે. આ ડુંગરો બધા, આ પહાડો પાર કરીને અમે આ મિત્રો. જો મંદિર. અમારા ભણાભાઈ ભણાભાઈ થાકીને ઠૂસ થઈ ગયા છે. મંદિર મિત્રો, આ મંદિર છે આપણે બાબાદેવનું. અહીંયા નારિયેળ વધીરાય અને અહીંયા ચશ્મા અને બધું ખરીદવાનું મળે છે, કિચન કાઢાને બધું. જોઈ શકો તમે, બહુ ખતરનાક લોકેશન છે, સુપર. જોઈ શકો છો મિત્રો તમે, તાડના ઝાડ તો એટલા બધા છે ને, જોવા જોવા તો તાડ જ દેખાય છે મિત્રો. તાળી પીપીને અહીંના લોકો તાળી પીપીને જ ધરે જતા હશે એવું લાગે મને.
પીવાની પણ એટલી મજા આવે, ખાવાની પણ ગોટલી પણ ખાવાની એટલી મજા આવે.
હા, તાળની ગોટલી. તો મિત્રો, આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અહીંયા. તમને બાબાજીના દર્શન કરાવો. થઈ રહ્યો છે, ત્યાં આગળ પણ છે, જોઈ શકો છો. તો મિત્રો, અહીંયાથી અમે જઈશું નીચે, કંઈક ખરીદી બરીદી કરીએ, બરાબર. પછી જઈએ ઘર તરફ.
તો અમે ચેલાવાડાથી હવે ઘરે રિટર્ન ઘેર જવા નીકળી ગયા છે અને વચ્ચે રિટર્ન આવતા એક જગા આવી, બહુ સુપર જગા છે, જોઈ શકો છો તમે બધા. જો આ છે તલાવડી અને આ છે પાવાગઢનો ગઢ, બરાબર છે. હવે એક્ઝેક્ટ પાવાગઢની સામે જ છે. જો આ જગા છે, એક આ છે અને આ બાજુ છે. આ જગાએ મિત્રો ઘણા બધા ગુજરાતી પિક્ચરનું શૂટિંગ થયેલું છે. એમાં છે એકવાર પિયુને મળવા આવજે, એક એ પિક્ચરનું શૂટિંગ થયેલું અને એક નરેશ કનોડિયાનું પિક્ચરનું શૂટિંગ થયેલું. એટલે એ શૂટિંગ આ જગાએ પણ થોડા થોડા સીન લેવામાં આવેલા. અને એકવાર પિયુને મળવા આવજે એ ગીત પણ આગળ જે છે ને લોકેશન જરીક આ સ્ટ્રક્ચરની પાછળ એક લોકેશન છે, ત્યાં આગળ શૂટિંગ કરવામાં આવેલું, બરાબર છે. તો આની અંદર આની અંદર અંદર જઈને તમને બતાવું કેવું હોય છે, બરાબર છે. તો તો મિત્રો અત્યારે આમાં લોક મારેલું છે, જોઈ શકો છો તમે, લોક લગાવેલું છે, આ રીતનું છે. શૂટિંગ આમાં લેવામાં આવેલું, બરાબર છે. બીજી જગા આ બાજુ છે, જોઈ શકો છો તમે, હું તમને બતાવું અંદર. તો મિત્રો આને કહેવાય છે કબૂતરખાના બારાદરી, બરાબર છે. અને કબૂતરખાનાથી ઓળખાય છે. જો આ આ ગેટ છે, આગળ તમને બતાવું, બરાબર. જો આ આ સ્ટ્રક્ચરની અંદર પહેલા ગુજરાતી પિક્ચરના સોંગના પણ શૂટિંગ અહીંયા થતા હતા અને પિક્ચરના પણ શૂટિંગ થતા હતા, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. આ તલાવડી છે ને, આ તલાવડીની ત્યાં આગળ કિનારા પર મસ્ત જગા હતી પહેલા. અત્યારે તો પાણી વધી ગયું, પહેલા ત્યાં આગળ ઓછું પાણી હતું ને એના કારણે શૂટિંગ પણ મસ્ત થતું હતું, ગુજરાતી પિક્ચરના સોંગનું શૂટિંગ ચાલતું હતું, બરાબર. તો આગળ તમને બતાવું મિત્રો, એક્ઝેક્ટ પાવાગઢની સામે જ છે. તમે જેવા પાવાગઢથી ઉતરો ને એવા આ પાવાગઢ ગઢ પરથી પણ તમને, બરાબર છે. તો જોઈ લો તમે, આ સ્તંભ છે, અહીંયા ગુજરાતી પિક્ચરના શૂટિંગ થતા હતા, બરાબર છે. તો જ્યારે પણ તમે પાવાગઢ આવો તો આ જગ્યાએ જરૂર આવજો, કારણ કે સરસ લોકેશન છે ફોટો શૂટ કરવા માટે અને બીજું જોવા માટે પણ સરસ છે, બરાબર છે. તો વિડીયોમાં આગળ બની રહેજો. હજુ અમે પાવાગઢ નાસ્તા કરીને પછી ઘરે જવા નીકળવાના છે, બરાબર. તો આગળ વિડીયોમાં ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ઘેર. તમે જોઈ શકો છો, કાલે સાંજે હું હાલોલથી નીકળ્યો, પણ આપણા આઈફોનમાં ચાર્જિંગ હતું નહીં એટલે હું બ્લોગ ઉતારી શક્યો નથી. પછી રાતે લગભગ દસ વાગે હું તો મારા સાસરીમાં પહોંચ્યો. પછી અહીંયાથી સવાર મેં આઠ નવ વાગે હું ઘરે આવવા નીકળ્યો. પછી ઘરે આવીને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ મેં બ્લોગ ઉતાર્યો, બરાબર છે? તો આવા નવા વિડીયો તમને આગળ પણ જોવા મળશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? હું તમને રિપ્લાય આપીશ. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આવા નવા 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 બ્લોગ તમને જોવા મળશે, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.